સાબરકાંઠા જિલ્લામાં ખાણ ખનીજ વિભાગને ખુલ્લો પડકાર આપતા ખનીજ માફિયાઓ છેલ્લા કેટલાક સમયથી બેફામ બન્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સપ્તેશ્વર સાબરમતી નદી આવેલી છે, ત્યાં ખનન માફિયાઓ કોઈનો પણ ડર રાખ્યા વગર રાત અને દિવસ રેતી ચોરી કરી રહ્યા છે. સપ્તેશ્વર સાબરમતી નદી સહિત કડોલી જોરાપુરા કટ્ટી મંદિર નીચે ભાગમાં પણ રેતી ચોરીનો બનાવ વધી રહ્યા છે. એક જાગૃત નાગરિક દ્વારા સાબરકાંઠા જિલ્લા ખાણ ખનીજ વિભાગમાં ઉચ્ચ કક્ષાએ અરજીઓ આપવા હોવા છતાં તંત્ર મૌન સેવી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી રેતીનું ખનન કરનાર ખનન માફિયાઓ દ્વારા તંત્રને ખુલ્લો પડકાર આપવામાં આવતો હોવા છતાં તંત્ર કાર્યવાહીમાં નિષ્ફળ જોવા મળી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા ખનન માફિયાઓ સામે ક્યારે લાલ આંખ કરવામાં આવે તે મહત્વનું બની રહેશે. આવનારા સમયમાં સાબરકાંઠા જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા આગામી સમયમાં તંત્રને ખુલ્લો પડકાર આપનાર રેતી ચોરો સામે કેવા અને કયા પ્રકારના પગલાં ભરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું છે. Story report by Praveen Dabhi, Idar, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.